બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને ક્યાંક ને ક્યાંક ધાનેરા તાલુકાના જે પૂર્વ ધારાસભ્ય હતા નથાભાઈનો વિરોધ સામે આવ્યો છે. નથાભાઈએ ક્લિયર વાત કરી છે મીડિયા સામે કે અમને થરાદ કોઈ પણ સંજોગોમાં અનુકૂળ નથી. અમે જે પાલનપુર જિલ્લાની અંદર એટલે કે બનાસકાંઠા જિલ્લાની અંદર એ અમારી રીતે બહુ જબરજસ્ત રીતે અનુકૂળ હતું. હવે થરાદમાં જો અમને સામેલ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અમારા જે ખેડૂતો છે કે અન્ય જે લોકો છે એમને પણ અગવડતા ઊભી થાય એવી પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે. એટલે નથાભાઈએ સીધી માંગ કરી છે કે અમને જે પૂર્વ જિલ્લો એટલે કે બનાસકાંઠા જિલ્લામાં અમે હતા ત્યાં ને ત્યાં અમને રાખવામાં આવે.
આજે થોડા જ સમય પહેલાં ટીવીના માધ્યમ મારફત આખા જિલ્લામાં પ્રચાર સભા શરૂ થઈ ગયો છે કે બનાસકાંઠા જિલ્લાના બે વિભાગ કરવામાં આવ્યા છે. બનાસકાંઠાના જિલ્લાને જાહેર કર્યો અને આ બાજુ થરાદ તાલુકે થરાદ જિલ્લાને જાહેર કરવામાં આવ્યો છે. આમાં ધાનેરા વિસ્તારનો જે ભાગ છે, ધાનેરા છે, તાલુકો છે, એને થરાદ વિભાગમાં મૂકવામાં આવ્યો છે. એટલા બધો અમારા પર ટેલિફોનની ઘંટડીએ ઘંટડીઓ રણકવા વળગી છે. બધાનો એક જ સુર આવે છે કે કોંગ્રેસ તરફથી તમે આગેવાની લો અને આપણે સૌને કોઈ થરાદ જવું નથી અને પાલનપુર અમારા માટે સારું છે અને બનાસકાંઠા જિલ્લાનું મથક પાલનપુર છે, તો એ રીતે જવા માટેની બધાની અવાજ આવે છે. તો આપ સૌને સરકારશ્રીને અમારી વિનંતી છે કે ફેરવિચારણા કરવી જોઈએ અને આમાંથી કોઈને સાંભળવામાં પણ આવ્યા નથી, એ સાંભળવાની તક પણ આપી નથી. ત્યારે અમે આંદોલનનો માર્ગ ન લીધો પડે એના પહેલાં આપ સૌ એમાં વિચાર કરશો અને ધાનેરા તાલુકાના જે ગામડા છે એને બનાસકાંઠા જિલ્લામાં મૂકવા માટે અમારી વિનંતી છે.